વાદિયોલ ગ્રામજનો દ્વારા ભિલોડા તાલુકા પંચાયત સુધી પચીસ કિલોમીટર પગપાળા ચાલીને ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ભિલોડાના વાદિયોલ ગામના વિકાસના કામોને લઈને સરપંચ શ્રી રાહુલ ગામેતી અને ગ્રામજનો દ્વારા વારંવાર સરકારશ્રીને રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય મળતા આખરે પચીસ કિલોમીટર પદયાત્રા નીકાળી ભિલોડા તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપી સરકારશ્રીને ધ્યાન દોરવા વિકાસના કામો માટે માગણી કરી હતી. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.
અમારી જે માગણીઓ હતી, રજૂઆતો હતી, આવેદનપત્ર હતું, એ અમે સાહેબને, ટીડીઓ સાહેબને આપ્યું છે. પણ અમને કામ ક્યારે થશે, કેવી રીતે થશે એનું કોઈ પણ હજી સમય મર્યાદા નક્કી કરીને કહેવામાં નથી આવ્યો. એટલે અગાઉના સમયમાં અમે જો આનું જલ્દી કોઈ નિરાકરણ નહીં આવે તો ફરીથી અમે ગાંધી ચિંધ્યા માર્ગે કલેક્ટર કચેરી હોય યા ગાંધીનગર હોય ત્યાં અમારે મજબૂર થઈને જવું પડશે. વધારે તો હું આગળ.